પોષક તત્વોનો ભંડાર એવી આ ભાજી જે માત્ર ચોમાસામાં જ મળે છે. આ ભાજીને દ્રોણપુષ્પી ભાજી પણ કહેવામાં આવે છે. આ ભાજીમાં સફેદ ઝીણા ઝીણા ફૂલ પણ હોય છે, પણ આપણે એ ફૂલ નથી લેવાના, માત્ર પાનનો જ યુઝ કરવાનો છે. છત્તીસગઢમાં આ ભાજીને ગુબીની ભાજી કહે છે અને ત્યાં આ ગુબીની ભાજીનું શાક અને બીજી ઘણી વેરાયટી બને છે. તો ચાલો કુબીની ભાજીના આજે આપણે મુઠિયા બનાવીએ. કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફાઇબર, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર આ ભાજી છે. તો ચાલો એના માટેની સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં દોઢ કપ ઘઉંનો કકરો લોટ લીધેલ છે, પા કપ ચોખાનો લોટ, બે ચમચી બેસન, બે ચમચી રવો, પા કપ દહીં અને બે ચમચી સાબુદાણા. ઓપ્શનલ છે, મારી પાસે હતા એટલે મેં નાખ્યા. મગની દાળ ક્રશ કરી લીધી છે, એને મેં પલાળી રાખી હતી. આદુ, લસણ, મરચાંની પેસ્ટ અને બે ટેબલ સ્પૂન તેલ. તો અહીંયા આપણે બધી જ સામગ્રી એક મોટા પેનમાં કાઢી લઈશું. તો ચોખાનો લોટ મેં નાખ્યો, બેસન, રવો, પલાળેલા સાબુદાણા મારી પાસે પડ્યા હતા એટલે મેં નાખ્યા, પલાળેલી ક્રશ કરેલી મગની દાળ અને આદુ, મરચાં, લસણની પેસ્ટ. આજે મેં સાબુદાણા નાખ્યા એનાથી મુઠિયા એકદમ પોચા તો બનશે, પણ મુઠિયામાં બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે. હવે મોણ માટે તેલ નાખી દઈએ અને ફરીથી મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં બધા જ સૂકા મસાલા એડ કરી દઈશું. તો અહીંયા મરી, વલિયારી, અજમો, હળદર, મીઠું, ધાણા જીરું, જીરું પાવડર, ખાંડ અને સૂકા ધાણાનો અધકચરો ભૂકો, જે ખૂબ જ સરસ લાગે છે. આ બધા જ માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં આપેલા છે. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મીઠું આપણા ટેસ્ટ મુજબ એડ કરી દઈશું. મીઠું હંમેશા છેલ્લે જ નાખવાનું, જેથી વધુ ન પડી જાય. એક કપ કુબીની ભાજી ધોઈને મેં કટ કરી લીધી હતી. હવે બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.
જુઓ કેટલો સરસ કલર દેખાય છે આ મુઠિયાના લોટનો. આ ભાજી સ્વાદિષ્ટની સાથે એક ગુણકારી ઔષધ પણ છે. દહીં નાખ્યું અને બરાબર મિક્સ કરી લઈશું. આવી ગુણકારી ભાજી વર્ષમાં એક વખત તો ખાવી જ જોઈએ. કદાચ તમે આ ભાજી નહીં પણ જોઈ હોય, શહેરમાં તો કદાચ કોઈ આ ભાજીને ઓળખતું જ નહીં હોય. હવે મેં પાક પાણી લીધું છે અને જરૂર મુજબ એડ કરીને મુઠિયાનો લોટ તૈયાર હું કરું છું. થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ તૈયાર કરીશું. આ કુબીની ભાજી છે એ આંખોનું તેજ વધારે છે, એસિડિટી માટે તો ઉત્તમ છે. તો આવી ભાજીનું શાક બને, ઢેબરા બને, મુઠિયા બને, ચણાની કે મગની દાળ નાખીને પણ એનું શાક બને. તો જુઓ આ રીતે આપણા મુઠિયા વળે છે એટલે આપણો લોટ પરફેક્ટ છે. મુઠિયા બાફવાની પ્લેટ પણ તેલથી ગ્રીસ કરી લઈએ અને ચાલો હવે મુઠિયા પણ વાળી લઈએ. મેં ઢોકળિયું ગરમ થવા મૂકી જ દીધું છે. એમાં મેં ત્રણ ગ્લાસ પાણી નાખ્યું છે અને ગેસ ઉપર ઉકળવા મૂકી દીધું છે. બસ આ રીતે આપણે બધા જ મુઠિયા વાળી લઈશું. ફ્રેન્ડ્સ, આ ભાજીને દ્રોણ પુષ્પી ભાજી પણ કહેવાય છે, પણ એનું કારણ મને નથી ખબર કે સાથી એને દ્રોણ પુષ્પી કહેવાય છે. જો આપને ખબર હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. વીસ મિનિટ સુધી બફાવા દીધા પછી મુઠિયાને ચેક કરી લઈએ. જુઓ આપણો નાઈફ એકદમ ક્લીન બહાર નીકળ્યો છે, એટલે આપણા મુઠિયા બફાઈ ગયા છે, ઠંડા પણ થઈ ગયા અને જુઓ એનું બાઇન્ડિંગ કેટલું સરસ છે. આમાં મગની દાળ તો અવશ્ય નાખજો, કારણ કે એના પોષક તત્વો ખૂબ જ વધી જાય છે. તો આ રીતે બધા જ મુઠિયા મેં કટ કરી લીધા છે અને હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો મુઠિયા વઘારવા માટે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું છે. હવે તેમાં રાઈ, મીઠી લીમડી, સૂકા લાલ મરચાં, તલ કે જેના વગર તો મુઠિયાનો વઘાર જ ન થાય, ચપટી હિંગ અને હવે આપણે એમાં કટ કરેલા મુઠિયા એડ કરી દીધા છે. અને હવે આપણે એને ધીમા તાપે શેકીશું. લગભગ હું ચારથી પાંચ મિનિટ સુધી આને શેકીશ, એટલે જે કાંઈ એમાં મોઇશ્ચર હોય તે પણ નીકળી જાય અને કડક સરસ મુઠિયા થઈ જાય. તો તૈયાર છે આપણા મુઠિયા. ચાલો હવે એને સર્વ કરીએ. તો અહીંયા મેં ધાણા નહીં, કુબીની ભાજી જ ઉપર છાંટી છે. તો હવે આપણે સર્વ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, આવી અવનવી રેસીપી તમને મારી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ બટન પ્રેસ કરશો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન્સ આપને મળતા રહે અને મારા વિડીયોને શેર અને લાઈક કરવાનું ભૂલશો નહીં. તો આટલા સરસ મુઠિયા અને દહીંનો ચસ્કો, એની ઉપર મરચું અને જીરા પાવડર છાંટી દઈએ, પછી બીજું શું જોઈએ? તો આપને મારી આ રેસીપી ગમી જ હશે. Thanks for watching.